રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા અગાઉ દેશભરમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે, ત્યારે યુપી એટીએસ એલર્ટ મોડ પર છે. 22 જાન્યુઆરીએ રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ પહેલા ગુરુવારે ઉત્તર પ્રદેશની એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડે અયોધ્યામાંથી ત્રણ શંકાસ્પદોની અટકાયત કરી હતી. ઉત્તર પ્રદેશ Special Director General of Police પ્રશાંત કુમારે ગુરુવારે જણાવ્યું હતું કે રાજ્યની એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડે અયોધ્યા જિલ્લામાં ચેકિંગ દરમિયાન ત્રણ શંકાસ્પદ વ્યક્તિઓની અટકાયત કરી હતી. આ શકમંદોની પૂછપરછ કરવામાં આવી રહી છે. આ શકમંદોની પૂછપરછ કરવામાં આવી રહી છે. મહત્વનું છે કે ઉત્તર પ્રદેશ સરકારે ડ્રોન દ્વારા દેખરેખ વધારીને શહેરમાં સુરક્ષા સઘન બનાવી છે. રાજ્ય સરકારે સમગ્ર શહેરમાં પ્રવૃત્તિઓ પર નજર રાખવા માટે નાઇટ વિઝન ડિવાઇસ અને સીસીટીવી કેમેરા જેવી ટેકનોલોજીનો ઉપયોગ કર્યો છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.